હા ભાઈ,
એટલે તમારે ટોન્ટ મારો છે
મોઢા પર અરે આવી ઘરવાળી મળે તો લગ્ન કરી જ લેવું છે.
અમારા મિત્ર આવે છે ને અહીં તક આવી ગયા એવું લાગે છે અમને. હા, આ ગાડીમાં જ છે એવું લાગે છે. આમ જો આ બ્લોગર બ્લોગર ભેગા થાય ને એટલે આવું જ થાય.
ભેગા થઈ ગયા.
કેમ છે, સારું? હે
બસ મજા મજા છે.
મેં વ્હાઈટ ટી શર્ટ વાળા ભાઈ અહીંયા જ મિત્રો ઊભા છે આવડા.
હાલો, હું ખાવું
અમે પેલા આમ જતા
હું પેલા કિરણ ચોક પહોંચી ગયો.
એવું હતું.
હા,
આમ અહીંથી જ નીકળે.
તમે તો અમે છે ને બધા અચાનક જ ભેગા થઈ ગયા.
એ ઢોસા હા, જો આવી ગયો.
અમારે કઈ પહેલેથી પ્લાનિંગ નહોતો કે અમે બધા ભેગા થઈને એવું, પણ ડાયરેક્ટ મેસેજ આવ્યો ને અમે કે અહીંયા જ છે, નાસ્તો કરવા ઊભા રહ્યા, બધા ભેગા થઈ ગયા ને. આમ જો બરાબર, આ ભાઈને તો કઈ ખાવા દેવાનું નથી એવું છે, કેમ કે છે ને તબિયત હું
એને નથી દેવાનું, ડોક્ટરે ના પાડી.
હવે તમે બહુ કેમ ન કરે, અહીંયા ઝઘડો થઈ જશે પાછો.
એવું છે.
હા, એના
એ તબિયત કેમ ખરાબ થઈ ગઈ? હું થયું?
થોડુંક એમ એવું છે, ટાઈમે ખાવાનું નતું દીધું મેડમે કીધું નતું તેથી વિડીયોમાં કે તમે મને ચોલી લઈ જાઓ ને તો ખાવાનું નહીં મળે એમ.
ઓય બાપા રો. હા હા, એવું થઈ ગયું.
તેદુનું ખાવા જ નથી દેવા વાંધો પડી.
ક્રિશા ખોટું બોલે છે ને, કેટલા દિવસ
આ એક ખોટ રોબ
ખોટું બોલ.
મજા નહોતી એને.
એને આઠ દિવસ નહોતું, રોજ સવારે હોસ્પિટલ તેને આવું નતું. મને કાલ સામે કે મને કે હાલ તો મારા મને કે તબિયત નથી સારી, કે મારે જવું જ પડશે.
એવું. હાલો તો નાસ્તો કરી લ્યો, નાસ્તો તો ભાઈ બધા આવી ગયા છે
હું તો મને સારો નહીં થવા દી સારી થાય.
ખાઈ લો એટલે મસ્ત હારા થઈ જાવ.
નાસ્તો. જો આમ જો, આ તો ઝપટ બોલવા માંડી છે
ઝપટ બોલે ભાઈ, છોકરાને શું એ સોડા આપી ગયો એટલે પૂરું. પછી
પૂરું. નાસ્તો કરીને અમે આવ્યા છીએ અહીંયા કંઈક અમારે એક રીલ શૂટ કરવાની છે બધાને, એટલે અમે આવ્યા છીએ રીલ શૂટ કરવાના. આ બે માણસ છે ને ગમે ત્યારે બાજતા જ હોય, એટલે આજે બાજ છે જ તો એમ જ હશે. તો એ અમારી રીલ્સ ઇન્સ્ટાગ્રામમાં આવી ગયેલી છે, તો તમે એ ચેક કરી લેજો. બાકી છે ને ભાઈની ભાભીની જરીક આમ ગયેલા છે, શું કહેવાય, ભાભીને કંઈક રૂમે કામ હતું તો ભાઈ મૂકવા ગયો છે, હમણાં પાછું મને લેવા આવશે, ત્યાં અમારું શૂટ થઈ જાય કમ્પ્લીટ. ને આ શું બાંધવાનું છે?
આજે માવા ઉપર જ બાંધવાનું છે અમારે, અને તમારે આવવાનું છે.
હે એવું હે?
હા, કારણ કે અમારે માવો ફેમસ છે.
આ બે એવું હે?
હા, મજા જ આવશે, તમે રીલ્સ જોજો.
તો કાંઈ એ રીલ્સ આવી જ રહેશે, ચેક કરી લેજો, અમે શૂટ કરી લઈએ. એ ભાઈ કઈ બાજુ લઈ જાઓ તમે મને?
અમે અમારા ઘરે લઈ જઈ.
કાં
ઘરે જવા પડે, મહેમાન આવે એટલે ઘરે લઈ જવા પડે મારે.
એવું?
અમારા ઘરે અત્યારે લગી પાવર નતો, પણ પાવર આવી ગયો. મેં મમ્મીને ફોન કર્યો ને તો આવી ગયો. તો હવે તમારે દાદરા નહીં ચડવા પડે, લિફ્ટમાં વહી જવું.
એટલે તમે અહીંયા આવ્યા હતા પેલા એમ કે?
ના કે તમને દાદરા ચડાવત ને તો એ તમે બીજી વાર આવો ને અમારે ઘરે પછી.
હા, નકર તો ઘરે જ બોલાવાના હતા અમારે.
એવું હે?
હા,
કેટલા માળ ઉપર?
સાત માળ ચડવા એટલે
કેટલા?
હાથ માળ
સાત માળ
કાંઈ નહીં ભાઈ, એમાં કાંઈ મમ્મી સડી જાત તો એવા
એ ગિરનારનો ડુંગરો ચડી આવે તો હાથ માળ શું કહેવાય એને?
બરાબર છે. અમે નો ચડીએ, અમે તો નો ચડીએ.
તમારે મારે ડિફિકલ્ટ કહેવાય
અમે બધા એને શહેરમાં થોડાક આળસુ માણસો રહીએ.
એવું થઈ ગયું.
તમે દેશી ખોરાક ખાવ ને બધાય એટલે તમારે સારું પડે.
હા કાંઈ વાંધો નહીં, હાલો
તમારો દેશી ખોરાક બોલે.
આવડા લોકો લઈ જાય છે તો હવે જવું જ પડશે ને ઘરે આટો મારવા.
બસ જો ઘર આવી ગયું છે.
Family પૂગી જશે ભાઈના ઘરે ને જો આ દીકરી છે ને માર ખવડાવે આ ભાઈને આવ્યા ભેગા તરત જ કે
સ્પેશિયલ માર ખાવા જ હું આવું, બીજું મારે કાંઈ કામ નહીં. બટકા ભરી જાય કે માર ખવડાવે. અને જે તમે આવ્યા તમને એમ કીધું કે આને મારો, પછી હજી કોઈક મહેમાન આવે તો કે આને મારો.
હા
હે ગટુ, એ હું શું કરશું? મેં તારું શું બગાડ્યું હતું?
કંઠેમાં આપે નહીં માર ખાવાનું.
માર ખાવાનું કંટેમ આપે.
હા હા, ये बड़ी अच्छी बात है કે બેટા.
હે મારો મારો એને જો.
જો બહુ વાયડી થઈ તો મોટી થઈને તને આ બ્લોગમાં બતાવી કે તું કેવી મને મારતી.
આમ જો, હાય કર દો અંકલ ને.
હા એ વાત બરોબર છે.
હાય,
કેમ છો બધાય?
હેલો, મજામાં, તમે કેમ છો?
મજામાં કે? તમારે ચા પીવી છે પૂછતો?
ચા પીવડાવજો તમે?
આયા જો, આયા જો, ચા
ચા
ચા પીવ
પીવી કે તો
પીવી છે કે?
પીવડાવજો તમે ચા?
હા કે
હે
હું બનાવું કે હું બનાવી દઉં કે?
તું
બનાવી દઉં.
હા ઈ બનાવશે.
આ છે ને આર્યન જવડી જ છે, પણ આને બોલતા આવડી ગયું છે. હજી અમારા ભાઈને બોલતા નથી આવડ્યું, શીખે છે.
હા,
કા
પેન્સિલ પકડતા આવડી ગયો ને?
વાહ વાહ,
તમારે લખવાનું હોય કા દીકરા?
જો એ લખે તે, જો પેન્સિલ પકડે, હરખું પકડ્યું દીકા.
લખ હરખી પકડ પેન્સિલ.
એ તો રાઉન્ડ કરે છે અત્યારે. એમાં એમાં
એમ પછી એમ
જો બને નાખ્યું, જો
જ એનો
કહે કે ડાગો કર્યો એમ.
બને ને
આ હું દોર્યું?
બહારનો વ્યૂ બતાવી ગયો તમે આઈને.
ડાઘો થઈ ગયો. હા અમે પછી રોજ પીવાની પછી બાજા કરજો બે
હા,
હા,
માના.
પાછા કરશું. તમારે જમીન જવાનું છે પણ તમે ના પાડો છો મને કે જમવું નથી, નકર હું કંઈક મસ્ત બનાવી દે.
ના ના અત્યારે નહીં,
અને જો રસોઈ એને ક્રિશા એક નંબર બનાવે, તમે એકવાર ખાવ ને પછી એમ કહેશો કે નહીં બનાવે છે એમ.
એક વાર ખાવી જ નથી. હા ભાઈ,
મારે કાંઈ બોલાય નથી, મને હાથ દીધા કીધું.
હું કા ભાઈ એમ કીધું એટલે બે બાજુ હેલ ભાઈ.
વાત એટલે
બરાબર છે તમારી
હે
એમ નહીં, એટલે બનાવે કોઈ પણ વસ્તુ તમે બહારની
વાત.
હા હું જોઉં છું ભાઈ રીલ્સ ને એવું જોઉં છું, એમ તો બહુ મસ્ત પાતરા ના ને તેન.
જે તમે શોપની ખાવ ને પછી તમને,
નેક્સ્ટ ટાઈમ પાછા આવવા ને ત્યારે અહીંયા જમવાનું આપણે.
હા નેક્સ્ટ ટાઈમ આવીને ત્યારે વાત.
મને ખબર પછી બાજુ જમવા.
હવે કાલ તો હું નીકળી જવાનું છું ઘરે એટલે ટાઈમ નહીં.
કાંઈ નેક્સ્ટ ટાઈમ આવો ત્યારે.
નેક્સ્ટ ટાઈમ આવો ત્યારે સ્પેશિયલ જમવા આવવાનું હોય.
આ વખતે આપણે બધાને
હા, એને ઘરના લઈને આવે તો ન હાલે, ઈ એમ તમારા પાસે કંઈક ન શીખે.
હા સ્પેશિયલ
હા, એ વાત બરાબર.
હા બસ
ના
એટલે વાર્તા શીખવાડું છે જો ને.
બાદશાહ શીખવા થઈ.
હા,
હા, વાત
એ રોજ મારા ઘરે ત્યાં માથા
અરે યાર તમે રીલ્સ બનાવતા હોય ગજબ નો ભાઈ, એવી મગજમારી મારતી ન થઈ.
અરે અરે લોકો ઘણા કમેન્ટ કરે, રસ્તા મળે કે તમારી લીધે અમારે બાઈઓ અમારે આવું શીખી ગયું ઈ કે.
અમારે કે ઘરે ડખા થાય તમારા લીધે.
હા
કીધું ભાઈ અમારા લીધે તમારે ન કરવા ઘરે.
થાય થાય.
ટાટા
હા, એમ કે આવજો કહી ગયો અને તમારા ઘરના લેતા આવજો કે છે.
આવજો
હા, એટલે
ઘરના લેતા આવજો.
લગ્નમાં તમે આવજો.
જેકભાઈ હારે મજા આવી હો.
હા, લગનમાં આવશું, લગનમાં અમે ડાન્સ કરવા આવશું સ્પેશિયલ, હે ને?
પણ આજે સ્પેશિયલ અમે લગ્નમાં આવશું તમારી ત્યાં, ડિસ્કોસ કરવાનો છે નકરો અમારે,
અમને બોલો
એટલે ભાઈ લગ્ન ક્યારે થાય એ તો ખબર નથી કઈ.
ધબધબાટી બોલાવી દેવાની છે.
આજ નહીં તો કલ હોગા હી ના.
હા,
કેમ કે અમાર
એવું હે
તમે
Surat જેવા ગરબા તમારે ત્યાં નહીં થતા હોય, એટલે અમે દોઢિયાના સ્પેશિયલ આ સર હતા, એટલે અમે
નહીં
પછી હરે
ત્યાં રમવા આવશું દોઢિયા.
એમ
હરે ડાન્સ કરે ને એમ જ કહે છે કે ભાઈ મારા લગ્ન થઈ ગયા એટલે એક્સપિરિયન્સમાં તમને ખબર પડે ને કેમ લગ્નમાં કરવાના એમ.
લગ્ન પછીનો ભાઈ એક્સપિરિયન્સ તમારો, લગ્ન પછીનો એક્સપિરિયન્સ
નીચે ઉતર.
બહુ સારો છે મારો ભાઈ.
વિડીયોમાં જોઈ હશે બધાએ.
એવું હે?
હું તો બધાને એકવાર લગ્ન કરવા જ જોઈએ, બધાને અનુભવ લેવા જોઈએ, કોઈ બાકી ના રાખવાના.
હા,
હા, એમ કરીને તમને ટોન્ટ મારો છે એમ કયો
મોઢે ન કહો એમ.
મોઢા કોણ?
ને.
અરે આવી ઘરવાળી મળે તો લગ્ન કરી જ લેવું છે એમ.
આ બે જણા
મોઢું જોઈને તારા રિએક્શન કેમ અલગ અલગ આવે આમ મારા?
ફરી જાય ફરી જાય.
એટલે આમ હું થોડીક લાઈટ નું જોવું પડે, મારે આંખો પર પડતી હોય તો થોડુંક આમ આધી કાઢ નાખું,
એ વાત બરાબર છે.
હા
બધું ચેક કરીને આલું.
એટલે સમજી ગયા છો તમે, આ બે માણસ છે ને બાતતા જ હોય ગમે ત્યારે. હવે વાંચતા નહીં હો ભાઈ.
દવાખાને ના મૂકતા, દવાખાને ને ના મૂકતા.
હે
એટલે જ કહું છું, અનુભવ બધાને લગ્નનો કરવો જોઈએ એક તો.
દવાખાનામાં બાતતા હતા ને તમે? કાંઈ નહીં, સારું હાલો, આવો ત્યારે આવજો ને આમ.
પાકું પાકું જરૂર આવજો
હાલો જેકભાઈ,
મળીએ પછી નિરાંતે.
અને તમે આવજો જ તે.
હાલો આવજો આ વખતે બધા આવજો. આવડા લોકો છે ને મને સ્પેશિયલ મૂકવા આવે છે, આમ લિફ્ટમાં ભરાઈ ગયા છે બધા.
તો મૂકવા તો આવવા પડે ને. દેહમાં અમે આવ્યા હોય તો તમે કેમ અમને
અનુભવ
રસ્તા
ઝાપા સુધી મૂકી જાઓ?
કે બસમાં ચડાઈ ગયો કે હાથી ધરાઈ ગયા એમાં જાય તો.
નીકળો એમ, એટલે એમ જ કહે છે કે અમારે તો ધરાઈ ગયા છે, નીકળો એમ. આવડા લોકો છે ને મને ઠેઠ સુધી ગોળાવી ગયા છે.
તમે પાછા મળજો. પાકું પાકું આપણે તૈયાર
વળાવા તો પડે જ ને મારો ભાઈ, તમે
હવે એ ભાઈ ઓલી સોરી કે છે હવે
આમ જો આને હાથ મેળવ્યો છે.
અમારે વળાવવા પડે, કારણ કે અમે ઓલો કહીને કે અમારે અમારે કર્તવ્ય કહેવાય.
કે ગાડી
કે ગામના છોકરી હોતી કાઢી મૂકી એમ.
ગાડી લઈ પૂણા ગામ લઈ.
હારો હાલો ભાઈ, અમે જઈ આવજો નીરાજ. હાલો બસ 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 બસ, બાંગુ નાખો માં.
कैसे हो आप सब लोग?
હાલો બસ આવી ગયા યાર, આવી ગયા બધા, આવી ગયા બધા, આવી ગયા બધા આવી.
હા
હા જો ભાઈ, અમારા નાના સબસ્ક્રાઈબર અત્યારે આવ્યા છે, મોડું થઈ ગયું ને તો આવ્યા છે. જો લઈને આવ્યા પરાની કે મળવું છે એમ.
હા, ફોટો પાડવા આવ્યા સ્પેશિયલ. હા.
Family અત્યારે છે ને અમે ગયેલા હતા બધા મિત્રો સાથે, હું હગાના ઘરે ગયા હતા, પછી એના પાછા મિત્રો સાથે રખડી આવ્યા ને બસ સવારમાં નીકળવાનું છે યાર. ક્યાં જવું ને ક્યાં રહેવા દેવું આમાં મને કંઈ હેર નથી ઉઠતી. Surat આવું ને ત્યારે મારે આવું બધું બહુ થાય, એટલે કોને ઘરે જવું એમ થાય, એટલા બધા ફોન આવી જાય કહો તો કાંઈ એટલો બધો ટાઈમ રહે નહીં, કેમ કે હું મારા કામથી આવેલો હોય તો પછી મારે મારું કામ કરું કે બધાને ઘરે જવું એવું બધું થઈ જાય છે. એટલે જ્યાં જવાય એટલે મિત્રોને મેળો. ને બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જવું તે બધાને મને ભૂલાઈ ગયું છે આજ એવું થઈ ગયું. જય માતાજી, બાય બાય. ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.